નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. Vadodara માં લાંચ રિશ્વતમાં શિક્ષણ ખાતું તેમજ ખાણ ખનીજ સૌથી ભ્રષ્ટ વિભાગ. ગૃહ ખાતાના એક પણ અધિકારી કે કર્મચારી સામે ગુનો દાખલ નહીં. કેન્દ્ર સરકારની IT અને પીએફ કચેરીમાં પણ એસીબીએ ટ્રેપ કરી બે અધિકારીને ઝડપી પાડ્યા હતા. માંજલપુરમાં યુવાનના મોતના કિસ્સામાં ટાંકીનો કોન્ટ્રાક્ટ રાખનાર કંપનીના માલિકો તેમજ કર્મચારીઓ સામે ગુનો દાખલ કરાયો. મંદિરનો સામાન પધરાવવા જતા યુવાન અને તેના મિત્ર પર માથાભારે શખ્સોએ હુમલો કર્યો, સોનાની ચેનની લૂંટ ચલાવી. Gujarat માં યોજાનાર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાંથી Vadodara આ વખતે બાકાત છે. વર્ષ બે હજાર એકથી શહેરમાં પતંગ મહોત્સવ યોજાતું આવ્યું છે, પરંતુ આ વખતે નહીં યોજાય. ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરી લીધી. સરહદ પર તંગદિલી વચ્ચે મોકડ્રીલ અને રાત્રે બ્લેકઆઉટ. અમદાવાદ પ્લેન દુર્ઘટના, Vadodara ના અઠ્યાવીસ પ્રવાસીના મોત. આપણે વાત કરી રહ્યા છે વર્ષ બે હજાર પચીસની એ ભયાવહ ઘટનાઓ વિશે. કારેલીબાગની ટ્રાન્સપોર્ટ ઓફિસમાં સાત પાર્સલોમાંથી દારૂની છસો ને ત્રેપન બોટલો મળી. એકસો દસ ટ્રેનનો સમય વહેલો અને સત્તાવનનો સમય મોડો હશે. રેલવેએ સ્પીડ વધારી. ગુરુવારથી એકસો ને સડસઠ ટ્રેનના સમયમાં પિસ્તાલીસ મિનિટ સુધીના ફેરફાર કરાયા છે. અમદાવાદ વિભાગને લાગુ પડતી ત્રેવીસ ટ્રેનની મુસાફરીના કુલ સમયમાં પાંચથી ચાલીસ મિનિટ સુધીનો ઘટાડો થશે. કોર્પોરેશન દ્વારા સત્તર બ્રિજ પર તાર બાંધવામાં આવશે. કંપનીઓને વાર્ષિક રિટર્ન ફાઇલ કરવાની તારીખ એકત્રીસમી જાન્યુઆરી કરી આપી છે. આર્થિક સુરક્ષા રામ ભરોસે. દસ વર્ષમાં એકસો છોતેર કરોડની નકલી નોટો પકડાઈ છે. કંપની માટે રિટર્ન ભરવાની મુદ્દત એકત્રીસ જાન્યુઆરી સુધી લંબાવી દેવાઈ છે. નવો ટ્રેન્ડ કે જેમાં ઓછું ખાનારા ગ્રાહકો માટે રેસ્ટોરાં બદલી રહ્યા છે પોતાના મેન્યુ. સીબીએસઈની ત્રણ માર્ચની પરીક્ષા હવે નવી તારીખોએ લેવામાં આવશે. પાયલોટને આરામ માટે ફ્લાઇટ ચોવીસ કલાક માટે રોકી રાખી, જેના કારણે મુસાફરો અટવાઈ ગયા. ત્રણસોથી વધુ મુસાફરોને હોટલમાં રોકાવું પડ્યું અને ફ્લાઇટ બીજા દિવસે ઉડી. યુએસથી આયાત વધતા એલપીજી સબસિડીના ફોર્મ્યુલામાં પણ ફેરફાર થશે. કોટંબી સ્ટેડિયમમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્રીજી એ પીચ નક્કી થશે. કાળી માટી પર મેચ રમવાની શક્યતાઓ વધુ છે. ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે ઓડીઆઈ રમાવાની છે. અગિયાર પીચ પૈકી વચ્ચેની પાંચમાં કેમેરા સિસ્ટમ તૈયાર છે. ઘાસ કાપવું, રોલર ફેરવવા સહિતનું કામ શરૂ થઈ ગયું છે. માંજલપુરમાં યુવકના મોતના કેસમાં પાંચ દિવસ બાદ કોન્ટ્રાક્ટર અને કર્મીઓ સામે સાપરાધ માનવવધનો ગુનો થયો. પતંગના દોરાથી લોકોના જીવ બચાવવા માટે તંત્ર કાર્યરત થયું છે. બ્રિજો પર તાર લગાવવાની કામગીરી શરૂ કરી છે. Vadodara નવી મુંબઈ ફ્લાઇટ શરૂ થઈ. એંસી યાત્રીનું આગમન, એકસો સિત્તેર સાથે ઉડાન ભરી.
આજે અને કાલે વાદળો છવાશે. શુક્રવારથી ઠંડીની તીવ્રતા પણ વધશે. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બન્યું. પ્રિયંકા ગાંધીના પુત્ર રેહાને ગર્લફ્રેન્ડ અવિવા બેગ સાથે સગાઈ કરી. લાંબા ગાળાનો વિકાસ ટકાવવા મિશન મોડના સુધારાઓ માટે મોદીએ હાકલ કરી છે. બાંગ્લાદેશના માજી વડાપ્રધાન ખાલિદાનું અવસાન થયું. સલમાનની બેટલ ઓફ ગલવાન ફિલ્મ સામે ચીની Media એ રોષ વ્યક્ત કર્યો છે. યુએઈથી શસ્ત્રોનું જહાજ આવતા યમનના બંદર પર સાઉદીએ બોમ્બમારો કર્યો. અમેરિકન થિંક ટેન્કની બે હજાર છવ્વીસમાં ભારત પાકિસ્તાન યુદ્ધની ચેતવણી. ચીનમાં મેદસ્વી લોકો માટે એક અનોખી ફેટ જેલ ખુલી છે. મમતાએ એસઆઈઆરને એઆઈના ઉપયોગથી આચરાતું એક કૌભાંડ ગણાવ્યું છે. કોંગ્રેસ નેતા અધીર રંજન ચૌધરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળ્યા. મુંબઈમાં બેસની બસની અડફેટે ચારના મોત નીપજ્યા, જ્યારે નવને ઈજા પહોંચી છે. રેલ વન એપથી રેલવે ટિકિટ બુક કરાવનારને ત્રણ ટકા ડિસ્કાઉન્ટ મળશે. મમતા ચૂંટણી લાભ માટે ઘૂસણખોરીને પ્રોત્સાહન આપે છે તેવું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નિવેદન આપ્યું, જેના કારણે વિવાદ ઊભો થયો. ખાલેદા જિયાની વાત કરીએ તો બાંગ્લાદેશના રાજકારણ પર દાયકાઓ સુધી પ્રભાવ ધરાવનાર એક શક્તિશાળી નેતા હતા, જેઓનું નિધન થયું છે. એકવીસમાં ધર્મેન્દ્રને જોયા બાદ અનિલ શર્મા, ફાતિમા સના અને સેલેબ્સ ભાવુક થયા. ગંભીર ઉલ્લંઘનો છતાં શિલ્પા શેટ્ટીની ગોવા ક્લબ હજુ એ ધમધમી રહી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. કેન્દ્ર સરકારના નાણાં વિભાગે જે આંકડા જાહેર કર્યા છે તે મુજબ ઐતિહાસિક છલાંગ ભારતે લગાવી છે. વર્ષ બે હજાર પચીસનું વર્ષ ભારતીય અર્થતંત્રના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે. જાપાનને પછાડી અને ભારત ચોથું મોટું અર્થતંત્ર બન્યું છે. બે હજાર છવ્વીસમાં રૂપિયો અને ફુગાવો રિઝર્વ બેંક માટે મુખ્ય પડકાર રહ્યા. મલ્હોત્રા તરફથી આ નિવેદન સામે આવ્યું છે. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રાએ આ એક મોટું નિવેદન આપ્યું છે. વર્ષ બે હજાર છવ્વીસમાં ભારત પાકિસ્તાન યુદ્ધ સંભવ છે. યુએસ થિંક ટેન્કનો આ દાવો છે. કાશ્મીરમાં આતંકવાદી પ્રવૃત્તિ કારણ બનશે. બંને દેશોએ હથિયારોની ખરીદી વધારી છે. કેદારનાથ બદ્રીનાથના પહાડોમાં હજુ સુધી સ્નોફોલ નથી થયો. હિમાલયમાં હિમનો દુષ્કાળ છે. ત્રણ પોઈન્ટ એકોતેર કરોડની છેતરપિંડી કરી સુરતમાંથી એકની ધરપકડ કરાઈ છે. પોતાને પૂર્વ ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ ગણાવી મુંબઈમાં અડસઠ વર્ષીય મહિલાને ડિજિટલ એરેસ્ટ કરાયા. સેનાના ધ્રુવ એનજી હેલિકોપ્ટરમાં નાગરિકો મુસાફરી કરી શકશે. બાંગ્લાદેશમાં બાર દિવસમાં ત્રીજા હિન્દુની હત્યા કરવામાં આવી. સાથી સ્ટાફે જ ગોળી મારી. કાપડ ફેક્ટરીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકેની ડ્યુટી પર હતો. મુંબઈમાં બસે ફૂટપાથ પર તેર લોકોને કચડી નાખ્યા. રિવર્સ લેતા સમયે ડ્રાઈવરે કંટ્રોલ ગુમાવ્યો, જેમાં ચારના મોત નિપજ્યા.
વાઘોડિયામાં કારનું ડીપર મારવા બાબતે બે મિત્રો પર પાંચ લોકોએ હિંસક હુમલો કર્યો. એસએસજીના હેડ ડોક્ટર રંજન અય્યરનું ફેક ફેસબુક અકાઉન્ટ બનાવવામાં આવ્યું. ફેક અકાઉન્ટ બનાવી મિત્રો પાસે પૈસાની માંગણી કરવામાં આવી હતી. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ફ્લાઇટ રદ થાય તો અન્ય ફ્લાઇટ અથવા તો રિફંડ આપવું. સરકાર દ્વારા એરલાઇન્સો માટે નવી એડવાઇઝરી જાહેર કરાઈ છે અને જેનું કડક પાલન કરવું પડશે. ફ્લાઇટ મોડી પડે તો એરલાઇન્સે પ્રવાસીઓને ભોજન આપવું પડશે. એરલાઇન્સે ખરાબ મોસમને કારણે ઊભી થયેલી પરિસ્થિતિમાં પ્રવાસીઓની સુરક્ષા અને સુવિધાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવી પડશે. અપડેટ જણાવવું પડશે. મંત્રાલય દ્વારા એરલાઇન્સને વિશેષ નિર્દેશો આપવામાં આવ્યા છે. ઇન્ડિગો સંકટ અંગે પેનલે રિપોર્ટ પણ આપ્યો છે. પ્રવાસીઓને સહાય કરવા માટે ટીમ પણ બનાવવામાં આવી છે. જાપાનમાં અગિયાર મહિનાથી ટ્રાયલ શરૂ થઈ છે. બે હજાર ત્રીસથી માણસના તૂટેલા દાંતને ફરીથી ઉગાડી શકાશે. ઈરાનનો રિયાલ ડોલર સામે નબળો પડતા ઈરાનમાં દેખાવો. એક અમેરિકી ડોલરની ભાવ ચૌદ લાખ રિયાલ થઈ ગયો છે. કારેલીબાગના ટ્રાન્સપોર્ટમાંથી પાર્સલ અનલોડ કરતી વખતે દારૂની રેલમછેલ થઈ. થર્ટી ફર્સ્ટ પહેલા ટ્રાન્સપોર્ટમાં દારૂ ઘુસાડવાનો કિમિયો, જ્યાં હેડલાઇટ બલ્બની આડમાં વસઈ રોડથી મોકલવામાં આવેલા બે પોઈન્ટ બાર લાખનો દારૂ કબજે કરાયો. ટ્રાફિક સમસ્યાની વાત કરીએ તો Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન પણ નો પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનો ટો કરશે. રાત્રે અગિયાર વાગ્યા પછી રોડ કે ફૂટપાથ પર લારીઓ મૂકી રાખી તો પછી તેને જમા કરી લેવાશે. કોર્પોરેશનના સિક્યુરિટી જવાનોનો પગાર નહીં થતા ભારે રોષ ફેલાયો છે. Gujarat એપી સેન્ટર બન્યું છે નકલી નોટો માટે. દાયકામાં એકસો છોતેર કરોડની નકલી નોટ પકડાઈ છે. આર્થિક સુરક્ષા રામ ભરોસે છે. નેટવર્ક સુધી પહોંચવું ખૂબ જરૂરી બની ગયું છે. પ્રોજેક્ટ સ્કૂલોની એન્ટ્રન્સ માટે સાત પોઈન્ટ સત્તર લાખ વિદ્યાર્થી નોંધાયા, નેવ્યાસી હજારનો વધારો થયો. શિક્ષણ વિભાગ હવે રાજ્યની આડત્રીસ હજાર પાંચસો ને પાંત્રીસ સ્કૂલોના આચાર્યોને નેતૃત્વના પાઠ ભણાવશે. અમદાવાદ દિલ્હી વચ્ચેની બે ફ્લાઇટો રદ થઈ, ટ્રેનો પણ લેટ છે. લગ્નની લાલચ આપી દુષ્કર્મ કરનાર આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે. પીપીપી મોડ પર ઇન્ડિયન એઆઈ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન સ્થાપવા માટે મંજૂરી મળી છે. ભારતમાં સર્વપ્રથમ એઆઈ આઈઆરઓ ગિફ્ટ સિટીમાં કાર્યરત થશે. પ્રેમ લગ્ન નોંધણી માટે તલાટીને બદલે વર્ગ બેના અધિકારીને સત્તા સોંપાશે. સરકાર રજિસ્ટ્રેશન એક્ટના નિયમો અને પ્રક્રિયામાં ફેરફાર કરશે. એમએલએ કિરીટ પટેલે દંડક પદેથી છેડો ફાડવાની ચીમકી બાદ પલટી મારી. વિપક્ષ નેતા પદ વખતે પણ પાણીમાં બેઠા હતા. ખાનગી સ્કૂલોની ફી એફઆરસીનો હુકમ પણ ઓનલાઈન જાહેર થશે. નવા શૈક્ષણિક વર્ષથી એફઆરસી અને રિવિઝન કમિટીના હુકમ પબ્લિક ડોમેનમાં મૂકવા માટેનો નિર્ણય કરાયો છે. નવા વર્ષના પ્રથમ દિવસથી જ પ્રાથમિક શાળાના આચાર્યોની તાલીમ શરૂ કરી દેવામાં આવશે.